હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તમને એમ લાગતું હશે કે આ ફટાફટથી કેમ બોલી રહ્યા છે વિડીયામાં. તો આજે મારે બહુ એટલે બહુ જાજુ કામ છે, એટલે તો મેં આજે સવારમાં ઢોકળા બનાવી નાખ્યા. અત્યારે સ્કૂલેથી આવી ગઈ છું, અત્યારે સાડા બાર થવા આવ્યા છે અને હજી મારે ઘણું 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 કામ છે. અને એક બહુ મોટા મોટું કામ આવી ગયું છે, બારમા ધોરણમાં સ્કૂલે સુપરવાઇઝરમાં જવાનું, જે મેં નામ નહોતું લખાયું, પણ ઇમરજન્સીમાં આવે એકાદા મેડમ ખૈડા હોય એટલે જવું પડે. તો મારે એ કામ આવી ગયું છે અને મને એમ થયું કે આ બધું જ સવારમાં જમવાનું બનાવી જાવ, એટલે મારે દોઢ વાગે તો જવાનું છે. મેં ના જ પાડી હતી કે બારમાની એક્ઝામમાં મારું નામ લખતા નહીં, પણ તો પણ લખી નાખ્યું કે નહીં તમારે આવવાનું છે આજે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે કીધું છે તો આવશું. એટલે મારે એટલી સ્પીડ, એ વાતની એટલી સ્પીડ છે કે હવે હું ક્યારે ફ્રી થઈશ અને ક્યારે જઈશ, કારણ કે દોઢ વાગે મારે સ્કૂલે પાછું પહોંચવાનું છે, હજી જમવાનું બાકી છે અને પછી પાછું આવવાનું પોણા સાતે છેક થાય અને આવી એટલે સીધું રસોઈ જ કરવાની રહે. તો એટલી નર્વસ થઈ ગઈ છું ને કે ક્યાંય એટલે ક્યાંય પહોંચાય એમ જ નથી. આજ મારે નહોતું જવું પણ હવે જવું પડશે. મને પણ થોડી ઘણી કમર દુખે, કારણ કે એમાં સિગ્નેચર એટલી વધી જાય ને કે એનો થાક લાગી જાય એટલા માટે. અને હું બહુ સ્પીડ કરી રહી છું, એટલે તો મેં સવારમાં કપડાં ધોઈ નાખ્યા અને અત્યારે દોરીએથી લઈ લઉં, જેથી કરીને મારે સાંજે સંકેલવાનો ટાઈમ મળશે, અત્યારે તો મળશે નહીં. તો મને એમ થયું કે હાલ હવે આ સવારમાં ધોવાઈ ગયા છે તો જોઈ લઉં સુકાઈ ગયા, પણ સુકાઈ ગયા છે, થોડા ઘણા ભીના છે એ એમને રાખી દઉં, બીજું તો શું કરું. અને વાસણો તો એટલો ખાટલો સવારમાં ભરાઈ ગયો તો ઢોકળા બનાવવાથી વાત પૂછોમાં. તો અત્યારે હું આ ફટાફટ ગોઠવી લઉં. હવે રોજે આમ જ ખાવાનું છે. હવે કદાચ વ્લોગ બનાવવાનો ટાઈમ મળે કે ન ભી મળે, હમણાં થોડાક દિવસ શોર્ટ વિડીયો મૂકીને રોડવવું પડશે મારે. એક તો સરસ મજાનો વોચ ટાઈમ થવા માંડ્યો છે, પણ હવે આ મારે એક્ઝામમાં નાઈ નથી પડાય એમ. અને પાછા આ એક્ઝામમાં થાક શેનો લાગે ખબર? છોકરાઓ સપ્લિમેન્ટરી એટલી માગે એટલી માગે ને કે અમે એમાં સિગ્નેચર કરી કરી અને સપ્લિમેન્ટરી દઈ અને સપ્લિમેન્ટરીની અંદર જે નંબર હોય એ લખી લખીને એટલા અમે આમ અધવચ્ચે આમ ઊભા રહીને એટલા થાકી જાય ને કે એટલે અમારે ના પાડવી પડે કે અમારું નામ ન રાખતા. પણ હવે કોઈ ઇમરજન્સીમાં ખડ્યું હોય તો પછી જવું પડે ને, આપણી સ્કૂલમાં આપણે ના જાય તો કોણ જાય? એટલે મેં કીધું કે હાલો હું આવીશ, તો પછી કે તો જાઓ મેડમ ફટાફટ દોઢ વાગે પહોંચી જાજો, નંબર એ લખવાના છે હજી કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આવવાનું છે એ તો આવવાનું જ છે, એમાં તો કાંઈ ફેર નહીં પડે. એટલે આજ જો ને હું બ્લોગ્સમાં બોલું છું તો કેટલી સ્પીડમાં બોલું છું કે તમને અડધાને તો સમજાય સમજાય નહીં કે આ હું આજ મેડમ ભાગમ ભાગી બોલે છે એવું એ કે કામ જેમ કરે છે સ્પીડમાં એટલું જ બોલે છે એમ. તો પણ શું કરું, આજ થકાઈ જવાનું છે એ તો ફાઇનલ છે.
અને બીજું કે આ જો ચટણી પણ મેં સવારમાં બનાવી જ નાખી હતી ઢોકળાની, મને ખબર જ હતી કે આપણે અત્યારે વેત પાછો આવવાનો નથી, એટલે હવે હું છે ને જમવાવાળા આવે કે ન આવે, જ્યાં આવવું હોય ત્યાં આવે, પણ હું જમવાનું તૈયાર અહીંયા કરી અને ફટાફટથી હું ઢોકળા વઘારી લઉં છું, નકર મારું ક્યાંય આજ ભેગું થવાનું નથી. એટલે જો મેં મરચાંના કટકા કરી નાખ્યા, લીમડો લઈ લીધો અને હું છે ને આ સરસ મજાના ઢોકળા વઘારી નાખું. પછી જેને જ્યારે જમવા હોય ને ત્યારે જમશે. એક વખત વઘારાઈ જાય ને એને પહોંચાય. હે ભગવાન, હે દયાળુ, હે કૃપાળુ, હે કૃપાનિધિ, દયાનિધિ. હા, ટાણે જ રાઈ પણ વાટકીમાં નથી. અમે જ્યારે ક્યારેક ઝડપ ઉતાવળ હોય ને ત્યારે અમુક વસ્તુ છે ને એટલી આમ સ્પીડમાં કરવી પડે ને એમ ઘટતું જ હોય, એમ થાય કે ઓ ક્યારે બધું યાર થઈ જાય એમ. કારણ કે દર વર્ષે અમે જાતા હોય ને એટલે અમને ખબર છે કે સાંજ થાય ને ત્યાં ટેટી આવી રહે, માંડ રસોઈ કરવા જેવા રહીએ, પછી સીધું જમીન સૂઈ જ જવાનું રહે, એટલો થાક લાગે આમાં. સારું ચાલો, હવે હું તો આ ઢોકળા વઘારી લઉં. કાલ થોડીક બહાર ગઈ ને તો પૂછવા માંડ્યા બધા, મેડમ તમે નથી, તમે નથી. અરે બાપા હું નથી, પણ તમે નિરાંત રાખો, મારે આવવાનું જ રહેશે. તો હાચન સાંજે ફોન આવ્યો એક મેડમનો કે મેડમ મારા સાસુની બહાર ગયા છે ને મારે નીકળાય એમ નથી, તો તમે મારી જગ્યાએ રહેશો. હવે પછી આપણી સ્કૂલ અને શિક્ષકો એ આપણા મિત્રો જેવા હોય, ઘર જેવું હોય પહેલેથી, એટલે આપણે એમ ન કહી શકીએ કે નહીં મારે બહાર જવાનું ન કરે. આજે મારા છોકરાનું ગિફ્ટ લેવાય મારે જવાનું હતું અને એમાં ફરજિયાત કપલને જવાનું હતું બજાજવાળાનું. તો કારણ કે બજાજવાળાએ સ્કીમ રાખી હતી એક્ઝામની, અને એ એક્ઝામમાં જે છોકરાઓના બધા આન્સર સાચા પડે ને તો એને પેરેન્ટ્સને આવવાનું હતું કપલમાં ગિફ્ટ લેવા. તો ત્યાં જવાનું હતું તો એ લોકોનો ફોન આવ્યા આ થયો છે, પણ હવે ત્યાં નહીં જવાય. મેં કહી દીધું વસંતને કે હવે એને કહી દો કે એનો ફોન આવે જ છે, એ કે કપલમાં જવાનું, નકર નથી આવવાનું, કપલમાં જવાનું છે એ કે. પછી મેં શું કીધું, હું કહું તમારે એમ કહી દેવાય ને કે મારી ઘરવાળી નથી, રિહામણે ગઈ છે એમ, એટલે હું એકલો જ છું એમ. તો હસવા માંડ્યા કે એ વાત હું કહું સાચી નહીં એમ જ કહેવાય. હું કહું પછી હવે વાહે પડી જાય કે નહીં તમારે કપલમાં જવાનું, અને ત્યાં એક કલાક ખોટી થઈ જાય તો મારે દોઢ વાગે તો સ્કૂલે જવાનું છે, તો હું ક્યારે ત્યાંથી આવું ને જમું ને હું કહું એટલે કાંઈ ગિફ્ટ લેવા મળે તો ભલે, નકર કાંઈ જવાનું નથી, પણ મારે ગિફ્ટ લેવા જવાનું હતું, પણ જો આ એક્ઝામને લીધે મેં એ કેન્સલ કર્યું એવું થયું.
સારું ચાલો, મારે તો વાતુમાં ને વાતુમાં સ્પીડમાં આ ઢોકળા વઘારાઈ ગયા છે અને ખાંડ દળેલી નખાઈ ગઈ. હું ધાણા ભાજી છાંટી દઉં અને હવે હું તો છે ને થાળ કરી અને જમવા બેસી જાઉં છું. હવે ઓમને ને એના ડેડીને પછી જમી લેશે. જો એની રાહ જોઈશ ને તો આજ મારું ક્યાંય ભેગું થવાનું નથી. અને પાછું એવું થોડુંક છે એકાદી કલાકની, ત્રણ વાગ્યાથી પેપર ચાલુ એટલે ત્રણથી છ, છ સવા છ તો બાળકો નીચે ઉતરે ને અમારે તો પોણા સાત થઈ જ જાય. એટલે પોણા સાત એટલે તો રસોઈનો ટાઈમ અમારા ઘરમાં. એટલે મારે રસોઈ કરવાની છે આવીને સીધી. પહેલાં તો હું ચા પીતી ને તો સાચું કહું ને તો પહેલાં હું જ્યારે એક્ઝામમાં સુપરવાઇઝરમાં જાતી ને મોડી આવતી ને તો ખબર જ હોય કે સોના થાકી ગઈ છે, તો હું પહેલાં ચા પીતી ને તો વસંત આવી ગયા હોય ને તો મારા માટે બહુ મસ્ત મસ્ત ચા બનાવે અને મને એમ કે તું પહેલાં નાહી ધોઈ ને ચા પી લે પછી રસોઈ કરજે. હવે તો હું ચાય નથી પીતી તો કોઈ મારા માટે ચા બનાવશે એમ. હવે તો મેં ચાય મૂકી દીધો છે એટલે કંઈ ચા પીવાનો તો કોઈ સવાલ નથી. એટલે સીધું હાથ પગ ધોઈને નાહી ધોઈને કે હાથ પગ ધોઈને જેવો સમય ને સીધું રસોઈ વળગી જવાનું એવું છે. આજે કે મને કે હું વહેલો આવી જઈશ, હવે જોઈએ છે કે તેરો કેટલા વહેલા આવે છે ગામડેથી એમ. હે પ્રભુ મારા વાસ. સારું ચાલો તો હવે હું જમી લઉં થોડી વારમાં અને જમી અને પછી મને સ્કૂલે જવું છે. એટલે હવે સાંજે તો મારી સાથે વાત થશે કે નહીં થાય કંઈ ખ્યાલ છે નહીં. હવે તો આ બ્લોગ અહીંયા પૂરો કરવો પડે કે હવે થોડુંક વિડીયો ઉતારવો પડે એ કંઈ ખબર નથી મને, કારણ કે અત્યારે તો હું આ વિડીયો બંધ કરી દઉં છું અને સ્કૂલેથી આવીને હવે હું મારી પોઝિશન હોય તમને કહું, થાકી જ ગઈ છું જોકે, પણ સ્કૂલેથી આવીને સીધી રસોઈ કરવાની હશે એટલે આજે કદાચ વિડીયો મુકાય કે ન મુકાય એવું છે બધું. પણ નવ્વાણું ટકા તો હું કોશિશ કરીશ કે હું મારો વિડીયો અપલોડ કરું. તો સારું ચાલો હું જમી લઉં ને પછી હું સ્કૂલે જઈ આવું, પછી મળીએ, બરોબર છે? ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું સ્કૂલેથી અને અત્યારે ઘડિયાળમાં થયા છે સાડા છ અને માથે પાંચ. તો આજે બહુ સપલી લીધી બાળકોએ અને મેં પૂછ્યું તો પેપર પણ બધાનું મારા ક્લાસમાં બહુ સરસ ગયું અને સરસ મેં કીધું પેપર સારું ગયું હોય તો બાળકોનું. અને થોડા ઘણા તો સપલી લાવો સપલી લાવો ભાઈ આપીએ છીએ, સિગ્નેચર કરવામાં હું તો પહોંચતી નથી હો, એટલે પેપર તો સારું જ ગયું હશે. ચાલો તો હું હવે ખૂબ થાકી ગઈ છું અને મારે રસોઈ કરવાની છે, તો હું ફટાફટથી રસોઈ કરી નાખું, કારણ કે હવે આ સાંજ પડતા વાર ના લાગે, સાંજ પડી ગઈ.
હજી યુનિફોર્મ પણ ચેન્જ કર્યો નથી, પણ મારે આ બ્લોગ્સ પૂરો કરવો હતો એટલા માટે ફટાફટથી વિડીયો બનાવવાનું પાછું ચાલુ કરી દીધું. તો સારું, ચાલો હવે થોડીક વાર હું પાંચક મિનિટ હાથ પગ ધોઈ, યુનિફોર્મ ચેન્જ. ચોકલેટ, વાવ, ઓમ મારો ચોકલેટ રાખી હતી મને કે મમ્મી ચોકલેટ ખાઈને જો. મેં કીધું નહીં, આવીને ખાઈશ હું કહું, આવીને હું બહુ થાકી ગઈ હોઉં ને એટલે હું કહું. તો એ કે કાંઈ વાંધો નહીં. તો એને જો યાદે આવી ગયું કે મમ્માને હું ચોકલેટ ખવડાવું. વાહ, ના મસ્ત મસ્ત. ફ્રીજમાં મૂકી દે એટલે બહુ કડક છે, પછી ખાઈ લઈશ જ પછી. અમને ખબર છે કે મમ્માને ચોકલેટ બહુ ભાવે એટલે એક મોટી ચોકલેટ હતી ને ફ્રીઝરમાં મૂકી દીધી. કાલનો મને કે મમ્મા એક વસ્તુ તારા માટે રાખ્યું. આજે બપોરે જ આવતું ને તો આજે એમ કીધું કે મમ્મા ચોકલેટ ખાઈને જાન. મેં કીધું આવીને છે ને ચોકલેટ ખાઉં તો મને એમ થાય કે મારો થાક ઉતરી ગયો, મને ચોકલેટ ભાવે ને એટલે હું કહું. સારું ચાલો, તો હવે સાંજ પડી ગઈ છે અને હું કામે લાગી જાઉં પાછી, કારણ કે કાલે પેપર છે એટલે આજે પણ મારે કામ અધૂરું નહીં છોડવું પડે. તો થોડું ખેંચતાણ થશે, પણ હવે સ્કૂલે સુપરવાઇઝરમાં જવું પડશે, એમાં હાલશે નહીં. સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના નવા નવા વ્લોગ્સ, નવી નવી વાતો સાંભળતા રહો. જો તમે પહેલી જ વખત મારી ચેનલમાં હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો. તો સારું ચાલો, ઓમ તારો અવાજ બહુ સંભળાય છે અહીંયા, ધીમે બોલ. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.